નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ. આપ જે પ્રમાણે જુઓ છો તે પ્રમાણે બીલીમોરા નવનાથ આશ્રમના પૂજ્ય છોટે દાદા પોતે પધાર્યા છે, કારણ કે જે મૂર્તિ ખંડિત કરવામાં આવી છે અને જે મૂર્તિ ખંડિત કરવામાં આવી એના વિરોધની અંદર લઈ અને આજે એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે, કારણ કે જ્યારે આવી રીતે હુમલાઓ થતા હોય તો એ કોઈ પણ શાખા રીતે નહીં ચલાવી શકાય. તો ત્યારે દાદાની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, જે ઘટના બનવા પામી છે ખૂબ જ સખત શબ્દોની અંદર વખોડી શકાય એવા, કારણ કે જ્યારે નાથ સંપ્રદાયના સૌથી પરમ પૂજ્ય વંદનીય ગુરુજીની જે રીતે આ રીતે મૂર્તિ ખંડિત થતી હોય ત્યારે દાદા આપ શું જણાવશો?
આ જે પણ ઘટના બની તે રાક્ષસી ઘટના છે, અમાનવીય ઘટના છે અને આવી ઘટનાને અંજામ આપનાર એ કોઈ પણ હોય એ બધા વિધર્મી હોઈ શકે. માટે પોલીસે ખૂબ સારી કાર્યવાહી કરીને આરોપીઓને તો પકડ્યા છે, પણ અમારી એવી માંગ છે કે હજુ આની અંદર આરોપી જે પણ હોય તે પકડાવા જોઈએ, જે માસ્ટર માઇન્ડ હોય તે પણ પકડાવવું જોઈએ અને આને કઠોરથી કઠોર દંડ હોવો જોઈએ અને દંડ એવો હોય કે જેથી કરીને કોઈ પણ ધર્મની ધરોહરને આ રીતે હાનિ પહોંચાડવાનું કામ કોઈ કરી ન શકે.
દાદા, આજ સુધી આપ હંમેશા લોકોને પ્રેમ આપતા દેખાયા છો. આપના ત્યાં આશ્રમની અંદર પણ દેશ વિદેશથી લોકો પધારે છે, પણ દાદા આજે પોતે રસ્તા ઉપર ઉતર્યા છે ભક્તોની સાથે, તો આના ભવિષ્યમાં કેવા પ્રતિઘાત પડશે?
જો અમારો નાથ સંપ્રદાય છે અને અમારા ઈષ્ટદેવતાની મૂર્તિનું કે અમારા ધર્મનું અપમાન થાય તો એના માટે રસ્તા પર ઉતરવું પડે કે જે પણ કંઈ કરવું પડે તે અમે કરીએ છીએ, કારણ કે એ જ અમારો ધર્મ છે. અને હું એવું માનું છું કે જે રીતે મુખ્ય માણસ આચરણ કરે તેવું જ બધા આચરણ કરતા હોય, એટલે ધર્મને અનુરૂપ ધર્મના રક્ષણ માટે જે પણ કંઈ કરવું પડે તે દરેક જણાએ કરવું જોઈએ.
એક જ અંતિમ સવાલ, ઘણી રેલીઓ જોઈ, ઘણા આવેદનો જોયા, પણ આટલી મોટી સંખ્યામાં શિસ્તબદ્ધ રીતે કોઈ રેલી નવસારીમાં મેં આજ સુધી મારા પત્રકારત્વમાં નથી જોઈ. એ વિશે આપને અને આપના અનુયાયીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને એના માટે આપ શું જણાવશો?
બસ એ જ કે કોઈ પણ રેલી હોય, આપણો જે અવાજ છે તે સરકાર સુધી પહોંચવો જોઈએ અને એના માટે જરૂર નથી કે કોઈ પણ રેલીને આપણે મર્યાદા ઓળંગીને કરીએ અને શિસ્તબદ્ધ રીતે ધર્મના અનુસંધાનમાં રેલી થાય એ જ મહત્વનું છે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ પ્રમાણે દાદાએ ખૂબ સરળ શબ્દોની અંદર અને બહુ સ્પષ્ટ શબ્દોની અંદર કહ્યું કે આ કોઈ પણ સંજોગોની અંદર સાખી ના લેવાય અને આ કૃત્ય જે ખરું એ માત્ર અને માત્ર રાક્ષસી વૃત્તિની વ્યક્તિ જ કરી શકે. અને તમે જુઓ છો એ પ્રમાણે કે કલેક્ટર કચેરી ખાતે નાથ સંપ્રદાય બીલીમોરાના જે અનુયાયીઓ ખરા ખૂબ મોટી સંખ્યાની અંદર આવી પહોંચ્યા છે અને હવે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. તો પડે પડની અપડેટ અમે આપતા રહીશું. નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે?
તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે આજ રોજ બીલીમોરા નવનાથ આશ્રમથી છોટે દાદા અને એમના અનુયાયીઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અધિક નિવાસી કલેક્ટરને એમણે આવેદનપત્ર આપ્યું અને એટલું પણ જણાવી દીધું કે માત્ર પૂજારીને પકડીને કોઈ સંતોષ માનવાની જરૂર નથી, પણ એમની પાછળ જે માસ્ટર માઇન્ડ છે, માસ્ટર માઇન્ડની પણ ધરપકડ કરવામાં આવે અને જેથી કરીને આવા કૃત્ય થતા બંધ થાય એ ભાવના સાથે એમણે પોતાના તમામ અનુયાયીની સાથે આવી અને આ રીતે આજે આવેદનપત્ર આપ્યું હતું. અને સાથે અનુયાયીઓએ એ પણ જણાવ્યું કે આપણે જે શિસ્તબદ્ધ રીતે આવ્યા એ જ પ્રમાણે પાછા જઈશું અને ભવિષ્યમાં પણ જો આવા કોઈ કૃત્ય થાય તો આનાથી પણ મોટી સંખ્યાની અંદર આપણે આવી આંદોલન કરીશું. તો આ જ પ્રમાણે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.